ગુરુ પૂર્ણિમાની ખૂબ ખૂબ શુભેચ્છાઓ એ તમામ ગુરુઓને, એ તમામ વ્યક્તિઓને જેણે મને જીવનમાં કંઈક શીખવાડ્યું. સારો સમય આપીને, કોઈએ ખરાબ સમય આપીને, કોઈએ રૂપિયા ઉછીના આપીને, કોઈએ રૂપિયા લઈને, કોઈએ વ્યાજે આપીને, લોકોએ ખૂબ શીખવાડ્યું. આ તમામ લોકોને બે હાથ જોડીને પ્રણામ કરું છું. ભારતીય સંસ્કૃતિમાં ગુરુ એટલે જે તમને બધાથી જુદા પાડે, ટોળામાં જોડે નહીં, ટોળાથી છૂટા પાડે. તમારી અંદર જે ઈશ્વરે શક્તિ મૂકી છે એના વિશે તમને અવગત કરાવે એ ગુરુ કહેવાય. જે તમને જીવન પ્રત્યે અહોભાવ પેદા થાય, તમે તમારી જાતથી જોડાઓ. ઈશ્વરથી જોડાવવું એટલે આપણી જાતથી જોડાવવું. આવા તમામ ગુરુઓને પ્રણામ કરું છું. ભારતીય સનાતન સંસ્કૃતિમાં ગુરુ પરંપરાની ખૂબ જ ખૂબ જ એનું મહત્વ રહેલું છે. આજનો એક દિવસ નહીં પણ હંમેશા સારા લોકોને ગુરુ માનવા, એમની પાસેથી શીખવું, આ જ જીવનનો એક અંતિમ સત્ય છે. બુંદ સમાઈ સાગર મેં, દરેક બુંદ પોતાનું અલગ અસ્તિત્વ ઊભું કરવા માગે છે, પણ કબીર એમ કહે છે બુંદ સમાઈ સાગર મેં, એટલે બુંદ જ્યારે સાગરમાં ઉમેરાઈ જાય છે ત્યારે પોતે સમુદ્ર બની જાય છે. સમગ્ર અસ્તિત્વમાંથી આપણું વ્યક્તિત્વ અલગ ઊભું કરવું એ બુંદ જેવી વાત છે, અને સમગ્ર અસ્તિત્વને હું એનો ભાગ છું એમ માનીને જીવવું એ ઈશ્વરની સાચી વાત છે, જે આપણને ગુરુઓ સમજાવે છે. ખૂબ બધા લોકોએ જીવનમાં ખૂબ બધું સમજાવ્યું, એમને જીવતા જોઈને શીખ્યો. ઘણા લોકોએ ખૂબ દુઃખ પણ આપ્યું, અઢળક દુઃખ આપ્યું, પોટકા ભરી ભરીને આપ્યું, પણ એ દુઃખ જ્યારે આવ્યું ત્યારે એમાંથી તો પણ હું વધારે સારું શીખ્યો. એટલે એ શીખ્યો કે આ દુઃખ પણ એ જ આપે છે જે સુખ આપે છે. ભારતીય સંસ્કૃતિનો આ સૌથી મહત્વનો શબ્દ ગુરુ. શિક્ષક એટલે જે તમને શિક્ષા આપે, જ્ઞાન આપે, પણ ગુરુ એટલે તું આ પૃથ્વી પર કેમ આવ્યો છે, તારા આવવાનું પ્રયોજન શું છે, અને છેલ્લે આ તમામ પળોજણોમાંથી છોડાઈ અને જે તમને તમારી જાત સાથે જોડવાની કોશિશ કરે, જે બોલે ત્યારે તમને અહીંયા ચોટ લાગી જાય, તમને એમ થાય કે આ હલી ગયા અંદરથી, આને ગુરુ માનજો. ગુરુને કશું જોઈતું નથી, ગુરુ માત્ર પ્રેમ કરે છે, એને આપવું જ છે, લેવું છે જ નહીં. અર્જુને કૃષ્ણ ભગવાનને ગુરુ માનેલા. જગતગુરુ શંકરાચાર્યથી શરૂ થયેલી આ પરંપરાઓ આજે આપણા દેશમાં ચાલી રહી છે. પણ ગુરુને ગુરુ દક્ષિણા આપવી, ગુરુનો ફોટો રાખવો, ગુરુ કેમ કરવું, સાચો ગુરુ તો એમ શીખવાડે છે કે મને પણ ક્રોસ કરીને તું આગળ જા.
તું તારા ગંતવ્ય સુધી પહોંચી જા. દરેક વ્યક્તિમાં બૌદ્ધ, મહાવીર, મોહમ્મદ પૈગંબર થવાની શક્તિ રહેલી છે, પણ એને ઉજાગર કરવાનું કામ થવું જોઈએ એવું થયું નથી. અને એટલે ઘણા બધા પ્રશ્નો ઊભા થયા છે. સમાજમાં જેને દુઃખ કહીએ છીએ એના કારણે જ આ ઊભા થયા છે. સારા લોકો લોકોની વચ્ચે નહીં આવે, આપણે એમની પાસે જવું પડશે.